દ્વારકાની અંદર જે પોલીસ વાનની ચોરી થઈ હતી તેને લઈને હવે ફજેતી બાદ દ્વારકા પોલીસે કાર્યવાહી કરી છે. પીસીઆર વાનના બંને ડ્રાઈવરોને જિલ્લા પોલીસ વડાએ સસ્પેન્ડ કર્યા છે. રાજુ જે ઓળકિયા અને કાળુભાઈ એમ મોઢવાડિયા બંનેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કાલે પોલીસ સ્ટેશનમાંથી એક શખ્સ પીસીઆર વાન ચોરી કરીને નાસી ગયો હતો. પીસીઆર વાન ચોરી કરનાર મોહિત અશોક શર્મા ગાંધીધામનો રહેવાસી છે અને મોહિત શર્મા સામે ગાંધીધામ પોલીસ સ્ટેશનમાં અગાઉ પણ ગુના નોંધાયેલા છે. તો દ્વારકા પોલીસે ફજેતી બાદ કાર્યવાહી શરૂ કરી છે અને પીસીઆર વાનની ચોરીને લઈને રાજુ જે ઓળકિયા અને કાળુભાઈ એમ મોઢવાડિયા બંનેને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે.
આ જે ચોર છે એ અહીંથી જ્યારે લઈ ગયો ગાડી ત્યારે ચાવી અંદર ગાડીમાં હોવાના કારણે એ લઈ જઈ શક્યો અને એના કારણે અહીંયા જે બે ડ્રાઈવરોની નિષ્કાળજી છે, જે બેદરકારી છે વાહન સાચવવા માટેની, એ ગંભીર નિષ્કાળજી પુરવાર થઈ અને જેના કારણે અત્રે દેવભૂમિ દ્વારકા જિલ્લાના એસપી શ્રી નિતેશ પાંડે સાહેબે આ બંને ડ્રાઈવરોને નિલંબિત કરેલા છે. જે બે ડ્રાઈવરના નામ છે રાજુભાઈ એ જે ઓળખિયા અને કાળુભાઈ એમ મોઢવાડિયા. આ બંને ડ્રાઈવરને હાલ અહીંયાથી નિલંબિત કરવામાં આવે છે.